બે ગ્લાસમાં જમરૂખડી વાવી દીધી.
એવડા મોટા મોટા જમરૂક થાય ને કે એની કોઈ સીમા નથી. શ્રી ગણેશાય નમઃ.
નાખીને નીકળી ગઈ.
ખાની ખાની હતી તારી બેન અહીંયા શિખંડ ખાની મને કે ફોટાડી સેકન્ડ સેટઅપ આડી વાઢીને ઢારી દેવાની વાત આવે.
ડોકી ભાંગી ગઈ.
તારે તો પીવાનો છે ને, લે લ્યો મેડમ પીઓ તમે, લ્યો. હાલ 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 હાલ, નહીં માને. જોક આવ તું મારા સામે, જોક આવ તું.
તમારી એક
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ભારતી, કાવ્યા અને હેતવીન બધા બે અમે એટલા માટે થઈને ફેમિલી બેઠા છે, કારણ કે આ તમે જો જમરૂખની તમે સાઈઝ જો, કેવડું મોટું જમરૂખ છે અને આ તો હજી નાનું છે. એવડા મોટા મોટા જમરૂખ થાય ને કે એની કોઈ સીમા નથી. તો અમે કાલે છે ને ભારતીને બેનના ઘરે ગયા હતા, ત્યાંથી આપણે રોપ લેતા આવ્યા.
હમ હજી તો નાના છે, કુણા છે, તે મોટા મોટા
હા, તો જો આપણી મેરે છે ને આ બે રોપ છે, એનો જો બીનું અહીંયા આપ્યું છે એ કે આ બે થાય, તો આપણે આ બીને છે ને આપણે વાવવાના છે. તો એના માટે આપણે છે ને આ બે ગ્લાસ લીધા છે, એમાં અહીં નીચે છે ને આપણે વીંદ પાડી દીધા, એટલે વેસ્ટેજ પાણી છે ને નીકળી જાય. ને આમાં કાંકરી ભેડી, તો કાંકરી હેઠે રાખી દઈએ. બાકીને આ છે ને વર્મી કમ્પોઝ આપણું ખાતર છે, તો એમાં થોડીક માટીને વર્મી કમ્પોઝ ભેગું કરી ગ્લાસની અંદર ને પછી આપણે એમાં આ વાવવાના છે. ને પછી એવડા એવડા જમરૂખ થાય ને પછી કાવ્યાબેન ને હેતવીબેન ને બધા ખાહે કાં. તો હાલો પેલા આપણે મોરથી ખાવા માંડી ગયા.
કાલે તો મરચી ખાવા આવી ગઈ.
હાલો પેલા તો છે ને આપણે આને વાવી દઈએ. તો હવે છે ને આપણી મેરે આ બે બી, હાલો બી પકડ પેલા. આ છે ને આ બે ગ્લાસની અંદર છે ને આપણે જો વિન પાડી દીધા છે, તો હવે આ નીચેથી પાણી નીકળી, પકડ આને એકને, હાલ તો એકને પકડ. હાલે આ જમરૂખ મૂકી દે આગળ. હાલો બેમાં થોડીક થોડીક કાંકરીઓ નાખી દઈએ ને એટલે હેઠે ખાતર જામ ન થાય ને વેસ્ટેજ પાણી ટૂંકમાં નીકળે. બેમાં પચાસ પચાસ ટકા આપણે કાંકરી નાખી દીધી. અને આમાં છે ને હવે આપણે વર્મી કમ્પોસ્ટ ને માટી બે ભેગું કરી દેવાનું છે, જેથી કરીને પૂરતા ન્યુટ્રિશન પામાં આપણે એને મળી રહે. તો હવે છે ને આને પેલા આપણે ફટાફટ મિક્સ કરી નાખીએ.
બે ગ્લાસમાં જમરૂખડી વાવી દીધી ને હવે ઉગી જાય તો સારું, કારણ કે કોઈ દી વાવી નથી એટલે પેલી વેલી વાવી ઉગી જાય તો આમાં ક્યાંક આપણે નાખી દેવું એટલે કાવ્યા બેન ને નેતી બેન ને જમરૂખ ખાવા થાય.
હા, અને ફેમિલી છે ને ફર્સ્ટ ટાઈમ છે આપણે છે ને એવો વિચાર કર્યો હતો કે બી બી તો છે એ આ મોટા જમરૂખના જ છે. આ તમે ખાલી જમરૂખ જો કાવ્યાના હાથમાં કેવડા મોટા મોટા જમરૂખ છે.
હમ
આ તો હજી કંઈ ન કહેવાય જમરૂખ, કારણાથી કેવડા મોટા મોટા જમરૂખ છે.
તો એ તો કૂણું કહેવાય, એ તો હજી કૂણું છે એટલે
તો હવે આપણે આમાં છે ને પ્લાન્ટેશન બે કર્યા છે, એનું જોઈએ જો થઈ જાય તો. હું શું કહું કે એને અહીંયા ઉપર રાખી દે, અહીંયા બારીની ઉપર, એટલે તડકો પડે ને તો વાંધો ના આવે. હા હા ત્યાં રાખી દે. અત્યારે બે ગ્લાસની અંદર છે ને હવે ડેલી છે ને થોડુંક થોડુંક આમ ઝાઝું પાણી નહીં, થોડુંક પાણી દેવાનું, સમજે? થોડાક દિવસે ને થોડાક દિવસે પાણી દેવાનું રહે. લાય હું થોડુંક ઘણું એમાં પાણી નાખી દઉં, ટ્રાય કરીએ હવે જોઈએ. શ્રી ગણેશાય નમઃ.
વસારી નાખીને નીકળી ગયું.
તો આપણે ગણપતિ બાપાનું નામ લઈ અને સૌપ્રથમ આપણે પાણી આમાં પીવડાવી દીધું છે. ને અહીંયાથી જો આપણું પ્લાન સક્સેસ છે, જે વધારાનું વેસ્ટેજ પાણી છે ને એ નીકળી જશે. હા બેન બોલો, શું કહો છો તમે? હે લે કાવ્યાને તો ઓલો બ્લોક એન્ડ કરીને આપણે હાથ મારવો હોય ને તો કાવ્ય એમ કહે કે હાથ મારવો, અટાણે થોડોક દીકરા હાથ મારવાનો હોય. તો હવે શું કરવાનું છે આપણે બોલો? હાલો
હવે વાડીએ જવાનું છે ખડ વાટવા,
તો હાલો ફેમિલી છે ને ઓલી વાડીએ ખડ થઈ ગયું બહુ મોટું મોટું, હમણાં કેટલા દિવસથી ગયા નથી. તો પહેલાં જાય વાડીએ, પહેલાં હું છે ને કપડાં ચેન્જ કરી લઉં, કારણ કે બાકી આ કપડાં બદલી જાય. તો હાલો આપણે આપણે કપડાં ચેન્જ કરી લઈએ. તો ફેમિલી કપડાં થઈ ગયા છે ચેન્જ, અને જો આ કપડાં હોય એટલે તમને ખબર છે ને ક્યાં જવાનું હોય, વાડીએ, કારણ કે કામ કરવા જવાનું હોય. તો ઓલી વાડીએ છે ને આપણે ખડનો પૂરો વારવા જવાનો છે, કારણ કે ખડ મોટું મોટું થઈ ગયું છે. ભારતીયમાં કંઈની રાહ જોઈ છે. તો હાલો જાય સીધા હવે વાડીએ ને વાડીએ જઈને મળીએ. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને આ છે અમારી વાડી. હાલો તો શું કરવાનું છે?
ખડ વાટવાનું છે.
ઓલીપાનું વાં તો જો કેવડું મોટું મોટું થઈ ગયું, કારણ કે હમણાં છે ને યાર આ બધી કામકાજ ને વાડીઓ ને બધી અમે જવાનું હતું ને, આ લગ્ન પ્રસંગો ને એવડા હતા ને, તો આમાં ક્યાંય પુગાતું નહોતું, ક્યાંય જવાયું જ નહીં.
મોટું મોટું થઈ
કાં ભારતી?
હા, ખડ બહુ મોટું થઈ ગયું, બહુ મોટું મોટું થઈ ગયું.
તો અહીં જો ખૂણામાં છે ને ખડ કેવડું મોટું મોટું થઈ ગયું.
વાઢી લઈએ પેલા.
ઓહો, એટલે પણ આ તો જમ્બો ખડ થઈ ગયું. તો ખરી ભારતી ક્યાં લગી ગયું એ?
કવડું
આ એક ઓલા હું તો જાહે ને એને બે કટકા કરવા પડશે નહીં?
બે બે કટકા કરવા પડશે.
હા તો હાલો આને છે ને ફટાફટ છે ને આડી આમ એક સેકન્ડના સટાપક મારી વાઢી નાખવાનું થાય. હું છું તબિયત ખરાબ થઈ ગઈ લાગાની તો.
તો કપ થઈ ગયો.
ખાની ખાની હતી તારી બેન અહીંયા શ્રીખંડ ખાની મને કહેતી હતી.
મેં શ્રીખંડ જ નથી ખાધું, મને શ્રીખંડ ભાવતું જ નથી.
હા એ તો મને ખબર છે, બે વાટકા શ્રીખંડ ખાઈ ગઈ પછી અટાણે ખુ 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 કરે.
એટલે તો ખાઈ ખાઈ
હાલ તો વાઢીને ફટાફટ ઝપટ બોલાવી દે.
ગાગરી
હાલો તો આડી છે ને હું ને ભારતી બેડી છે ને ઝપટ બોલાવી દે ફટાફટ, આડી સેકન્ડ સટાપક આડી વાઢીને ઢારી દેવાની વાત આવે. તો જો ફેમિલી છે ને અત્યારે ઝપટ બોલાવી દીધા, આખું ખડને ઢારી નાખ્યું. તમે જો આ લીલું હતું, લીલામાંથી ગારો ઉડાડ્યો ભારતીય, ગારો ઉડાડીને વાઢી નાખ્યું. જો તો ખરી કંઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં હો.
હે એટલે આજ તો મેં પણ વાઢ્યું, કોઈ દી જિંદગી વાઢ્યું નથી. આજ તો મેં કીધું કે લાય તું વાઢવા દે. એટલે આ આ ઢેગલો છે ને જો એવડો એ મેં વાઢ્યો, ઓલો ઢેગલો ને આ ઢેગલો ભારતીય વાઢ્યો. એટલે આજે છે ને બે સાથે મળે આ ખડને છે ને આપણે ભૂક્કા બોલાવી દીધા.
આવડી તો ગયું હો, નહીં આવડતું પણ આવડું તો ખરું.
હે આવડે જ ને, હું ખેડૂતનો દીકરો છું, મને ન આવડે એટલું કરતા.
મને તો એમ કે મને તો એમ કે નહીં આવડતું હોય, પણ આવડી ગયું. વાટતા મને થોડું
હા તો વાંધો નહીં. હવે છે ને આ છે ને ફેમિલી બહુ લાંબુ છે, આની લાઇટ આ હાઈટ છે ને લગભગ છ ફૂટ જેવી છે. તો આપણે ત્રણ ત્રણ ફૂટના બહુ કેડે કટકા કરી નાખીએ, કારણ કે બાકી કેડે છે ને બે ચારને પાડતા જવું આપણે નહીં ને આપણે પણ પડી ગયા. હું હાલ ફટાફટ છે ને અહીં અહીંથી આને વસારથી કાપી નાખે એટલે ઉપાધિ.
પડી ગયા હું વસારે જરા
હાલ હાલ હાલ, તારે મેડમની જેમ ઊભું નથી, જોવું નથી, મારા સામે તારે જોવું નથી. તો અહીંથી છે ને કટિંગ કરી નાખ બસ, ને પછી છે ને બે ઓલામાં દોરીમાં રાખીને કટકા કરી નાખીને બાંધી લઈએ. હાલો ફેમિલી, તો પહેલાં છે ને આને કટિંગ કરી લઈને પૂરો બાંધી લઈને. ભાઈ વાહ, કેમ છું?
વજન લાગી ગયો,
આ તે વજન તો હોય ને, વજનનું એમાં.
ડોકી ભાંગી ગઈ.
તો જો આપણો પૂરો હવે આપણી ગાડી ઉપર રાખી દીધો છે ને હવે છે ને ભારતીને છે ને નારિયેળ પીવા છે, કારણ કે આપણે ઘરની નારિયેળી છે. તો આપણે હવે નારિયેળ છે ને આમાં ક્યાંકથી હારા, જો આમાં કેટલા છે, આમાંથી એકાદા બે તોડી લઈએ અને પેલી માંથી ઓલો દાંતરડું છે, દાંતરડી લઈ લે, પછી ઓલું કરી એ નો હાલે દાંતરડું તારે એવું ઝીણી દાંતરડી જોઈ હું ઓલા પેલા ઓલામાં.
આ મારી આગળ કેમાં છે?
તો આ લૂમમાં છે ને અત્યારે જો હારા છે, ત્રોપા તો આમાંથી બે ત્રણ આપણે પહેલાં તોડી લઈએ. તો ભાઈ અત્યારે આપણે છે ને જો એક બે ત્રણ ને ચાર નારિયેળ આપણે તોડ્યા છે. બે નારિયેળ તારા, બે નારિયેળ મારા. રેડી? હવ હવ ને હવ ફોડીને પી.
ના એમ નહીં, તમે ફોડ દો નહીં,
હા તું તું કેમ તને તો આમ હાથમાં આમ છોકરાને જેમ જમાડીને લાડુ આપો તો એમ થાય. લે હા અહીં આમ કરીને જો આ છે ને ભાઈ આમ જ મસ્કા મારીને ઓલ કરે.
તમને ફોડતા અસલ આવડે, મને નથી આવડતું.
હાલો ભાઈ આપણે ફોડી લઈએ, કારણ કે આમ આપણે ઓલરેડી લેટ થઈ ગયા છે. આમ તો ભાઈ હવે શું કરવું, ફોડવા તો પડશે ભાઈ. આ હવે હું મીઠા પીવા જા, લોટણના છે એટલે તારે તો પીવાનો છે ને. લે લ્યો મેડમ પીઓ તમે, લ્યો. હાલ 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 જલ્દી કર જલ્દી કર, પછી બીજો ત્રોપો પીવાનો છે. આ તું જ્યાં લગી ત્રોપો નો પીને ત્યાં લગી આપણે પીવાનું નથી થતું. પહેલાં એ પી લઈને પછી આપણે પીએ. બાકી દર વખતે એમ કહે કે તમે ચીટિંગ કરીએ, તમે એકલા એકલા તમારું કરો. ભાઈ એવું કંઈ નથી. બધા લોકો કમેન્ટ કરતા હોય કે ભારતીને તમે બાદ ના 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 ભાઈ એમ બે બાતતા ન હોય. જો છે હજી જઈને ત્રણ ત્રોપા પીડ્યા જ્યાં લગી બે નારિયેળ નો પી લઈને ત્યાં લગી આપણે પીવાનું નથી થતું ભાઈ. ચાલો ફટાફટ પહેલાં એને બે નારિયેળ પીવડાવે. એક તો જો અહીંયા ફેંકો છે ને આ બીજો. શું કે મીઠા છે કે હે કંઈ ઘટે નહીં છે?
બહુ જ મીઠા છે.
કારણ કે ફેમિલી આમ પછી લોટણ નારિયેળ હોય ને એકદમ મીઠા હોય ને મસ્ત હોય. હવે બે વધ્યા છે તો બે હું પી લઉં હવે, તમારી ઈચ્છા હોય તો. હે હવે ના પાડતી પણ ભાંગી નાખું, ના પાડતી પણ પીવા નથી થાય, પીવા નથી થાય ને હું કહ્યું નહીં મોઢામાં મારા પાણી આવે.
હા તો એ પી દો એમ.
હાલો ફેમિલી તો આપણે પેલા નારિયેળ પી લઈએ. હાલો તો હવે નીકળશું કે?
હાલો ઘરે હવે નીકળ.
હે ભાઈ મજા આવી ગઈ યાર, નારિયેળ એટલા બધા મીઠા હતા ને, ઓહો હો યાર ભાઈ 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 બહુ મજા આવી ગઈ. હાલો તો જાય સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને હવે. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે મારા મમ્મી જોઈ શું કરો મમ્મી? એ બધી એ બધી શું કરે તું અહીંયામાં?
ખા ખા વડલો છે ને ખરી ખરી ઢગલા થા.
પણ ન્યા તારે કઈ કામ નથી ભાઈ. મેં તમને કીધું હતું ને મારા મમ્મીને એક તો ભાઈ પગું કામ નથી કરતા ને આ બધીમાં જો અહીં અહીં જોતો પડ્યું ત્યાં પાણા ને બધી પડ્યા, ન્યા ચોખ્ખું કરવા જાય ને જો મમ્મી એક અવરાનો પગ મેલાઈને તો પછી ભેગું નહીં થાય. ના એટલે તું શું ભાઈ અહીંયા છોડીને નાખ દે, થોડું ઘણું નાખવું હોય તો.
પણ ધારી એમ લેવા લાગો નહીં પેલા પૂરો પૂરો
કાં તને લેવા લાગુ હું તને પૂરું અહીંથી તને એટલો પણ નહીં ઉપડે.
નો ઉપડે હો.
હે મારા રામ, આને ભાઈ છે ને આ કઈ હું અહીં હમે ઊભો ને કઈ એનાથી કંઈ કામ ન થાય. જ્યાં લગી એમ કહે કે તમે કામ ન કરો ને હું કામ કરું થોડી ખારી લાગે. હવે અહીંથી તો અહીંથી તો બાપા છોડીને લઈ લો, અહીંથી તો લઈ લો, એટલું તો કરો તમે.
પણ ઢારીએ મૂકવા લાગો ને તડકાનો.
હાલ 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 નહીં માને જો છે આમાં કંઈ હોય નહીં. આ બધી છે ને ભાઈ જ્યાં લગી આમ આ બધી હવે હું કેવું યાર, તમે છે ને કોઈ આવા વાંઢા હોય ને તો તમે જોઈજો, તમે લગ્ન ન કરતા, બાકી આમાં પસ્તાવો થાય. જો આમ જો આ બધી હાલો જો કાવ તું મારા સામે જો કાવ તું. વાહ ભાઈ વાહ, અમારા કાવ્ય બેન તો જો ઠામ ધોઈ છે. બેન શું કરો તમે? હે બેન ઠામ ધો, મમ્મીને કામ કરવા લાગે? અરે વાહ ભાઈ, મારી દીકરી તો ડાય થઈ ગયો ભાઈ. હાલો બાલુભાઈ ભાઈ શું કહે જતાય શું કે? તો હવે ફેમિલી અમારે છે ને જવાનું છે અત્યારે વેરાવળ અને બહુ મોડું થઈ ગયું ને અત્યારે ઘડિયાળમાં છે છે પાંચ. તો અમારે એક વેરાવળ થોડુંક કામ છે, કારણ કે આ ઉતાર બધી માલ લેવો જો હે ને દારિયા મમરા ને ખજૂરને. તો હાલો લેતા આવીએ. બસ આજનો વિડીયો અહીં લગી હતી. જો ફેમિલી વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય.